Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે બોરોનનું એક અગત્યનું સંયોજન એટલે ડાયબોરેન બી ટુ એસ સિક્સ, બરાબર, એના આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. ચલો મિત્રો, આગળ વધીએ. પહેલો એમસીક્યુ શું છે? બોરોનના હાઇડ્રાઇડ, બરાબર, એટલે બોરેન થયા. બોરોનના હાઇડ્રાઇડ જેને આપણે ઓળખીએ છીએ બોરેન, બરાબર, આલ્કેનની જેમ, એનું સામાન્ય સૂત્ર શું? તો એના બે પ્રકારના શ્રેણી બનતી હતી મિત્રો. બે પ્રકારના શ્રેણીના સૂત્ર B N H N plus six, N plus four આવે પહેલા, એન પ્લસ ફોર, અને બીજી શ્રેણી હતી B N H N plus six. Okay, ચલો, તો આમાંથી કયું સૂત્ર મેચ થાય છે? પહેલો ઓપ્શન જરાક પણ નહીં, બીજો ઓપ્શન સાચો છે, ત્રીજો ઓપ્શન ટુ એન થઈ ગયું, ખોટો છે, અને આ પણ ખોટો છે. એટલે આન્સર કયો રાખીએ? આન્સર રાખીએ બોમ્બે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પ્રયોગશાળામાં ડાયબોરેનની બનાવટની પ્રક્રિયા ખાલી જગ્યા છે. પ્રયોગશાળામાં ડાયબોરેનની બનાવટની પ્રક્રિયા, બોરોન ટ્રાઇફ્લોરાઇડ છે, લિથિયમ હાઇડ્રેટ સાથેની પ્રક્રિયા છે, બરાબર છે. બોરોનનો ટ્રાઇક્લોરાઇડ છે, સેમ પ્રક્રિયા થઈ ગઈ મિત્રો, બરાબર. એટલે આ બે પ્રક્રિયા સિમિલર, એટલે થોડુંક ભેજું ચાલે, જો આનાથી બનતું હોય તો આનાથી બી બને જ, એટલે આ સ્વાભાવિક છે, નહીં હોય. અને આપણે યાદ કરીએ ડાયબોરેનની બનાવટ માટે આયોડિન વડે આ સોડિયમ બોરોહાઇડ્રાઇડનું ઓક્સિડેશન કરીએ પોલીઇથરમાં, યાદ કરો મિત્રો, બરાબર. અને એ પ્રયોગશાળામાં બનાવટની પદ્ધતિ હતી. જરાક પાછું સમીકરણ આમાંથી આપેલું છે તો પણ એકવાર જોઈ જઈએ. N A B H four એની પ્રક્રિયા આયોડિન સાથે પોલીઇથર, તમે ભૂલી ન ગયા હોય તો C H three O C H two C H two O, પછી પાછું C H two C H two dash O C H three. આ પોલીઇથરને ડાયગ્લાઇમ તરીકે ઓળખાય છે. ઓકે, જેમાં એક કરતા વધારે ઇથર છે. ઓકે મિત્રો, હવે આની પ્રક્રિયાથી આપણને શું મળશે? બી ટુ એસ સિક્સ મળશે. બી ટુ એસ સિક્સ થશે એટલે મારે અહીંયા બોરોન બે કરવા પડશે, બે આયોડિન બે સોડિયમ સાથે અહીંયા બતાવ્યું તે પ્રમાણે ટુ ટાઈમ એનએઆઈ, અને અહીંયા હાઇડ્રોજન ચાર દુ આઠ, આઠમાંથી મેં છ વાપર્યા તો વન ટાઈમ એચ ટુ, એટલે સમીકરણ બી ઓકે છે, બેલેન્સ સમીકરણ છે, આપણે ચેક કર્યું, બરાબર છે. એટલે પ્રયોગશાળામાં બનાવટની પદ્ધતિમાં મિત્રો સી આવશે. આયોડિન વડે આનું મિત્રો ઓક્સિડેશન કરીશું, બરાબર, અને એ પણ પોલીઇથરમાં, ડાયગ્લાઇમમાં, અને આપણને ડાયબોરેન મળશે. આન્સર થશે સી. ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. ડાયબોરેનમાં બોરોનનું સંકરણ. હવે બોરોનના સંકરણમાં મિત્રો મોટા ભાગે આપણે સંયોજનો જોયા ને, એમાં બોરોનનું સંકરણ એસપી ટુ હતું, પણ આમાં ભૂલ નહીં કરતા, બરાબર. ડાયબોરેનનું બંધારણ તમને યાદ છે, ડાયબોરેનનું બંધારણ આવું છે, અને તમને જવાબ આકૃતિ જોતા મળી જ જશે કે બોરોનનું સંકરણ અહીંયા કયું દેખાય છે તમને, એસપી થ્રી, બરાબર. ત્રણ એ એક એક ઇલેક્ટ્રોન વાળી, અને મિત્રો એકની અંદર ખાલી કક્ષક, બરાબર છે? એટલે આમાં સંકરણ એસપી ટુ નથી, આમાં સંકરણ એસપી થ્રી છે. મોટાભાગે બધા ભૂલ કરે છે, આપણે નથી કરવાની. એટલે આનો આન્સર કયો લઈએ છીએ? આનો આન્સર થશે એ. ઓકે, ડાયબોરેનમાં બોરોનનું સંકરણ એ એસપી થ્રી સંકરણ. ચલો મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ડાયબોરેનનું બંધારણ ખાલી જગ્યા ધરાવે છે ચાર two C dash two E બંધ અને ચાર three C dash two E બંધ. હવે આ ટુ સી થ્રી સી ને એ બધું શું છે? તો તમને ખબર છે મિત્રો, ટુ સી ટુ ઈ લખેલું હોય એટલે ટુ સેન્ટર, બરાબર, ટુ ઇલેક્ટ્રોન, અને થ્રી સી ટુ ઈ લખેલું હોય થ્રી સેન્ટર અને ટુ ઇલેક્ટ્રોન બોન્ડ. ઓકે, જે આપણે ડાયબોરેનના બંધારણમાં ચોખવટ કરેલી જ છે. અને ડાયબોરેનનું મિત્રો સ્ટ્રક્ચર જોઈએ તો બોરોન, આ બોરોન અને અહીંયા આ ચાર જે એક જ કલરથી મૂકું છું એ ચાર હાઇડ્રોજન અને બે બોરોન, એ બધા એક જ સમતલમાં, અને એ બધા કેવા ટાઈપના બંધ? એ ટુ સી ટુ ઈ એટલે ટુ સેન્ટર ટુ ઇલેક્ટ્રોન. પણ આ સમતલ જે બને, આ જે સમતલ છે મિત્રો, એ સમતલની ઉપર અને નીચે, બરાબર, એ સમતલની ઉપર અને એ સમતલની નીચે આવી રીતના આમ છે, બરાબર. અને આ જે છે એમાં ત્રણ સેન્ટર, એક બોરોન, બીજો બોરોન, ત્રણ અને હાઇડ્રોજન, એટલે three C two E bonding છે. તો આવા કેટલા છે? તો આવા ચાર છે. ઓકે, એક બે ત્રણ ચાર, અને આવા કેટલા છે? બે. ચલો ઓપ્શન શોધો, ચાર ટુ સી અને બે થ્રી સી ટુ ઈ, એટલે આન્સર કયો થશે મિત્રો? આનો જવાબ આવવાનો છે ડી, ચાર ટુ સી ટુ ઈ અને બે થ્રી સી ટુ ઈ વાળા બંધ. ઓકે મિત્રો, એટલે આનો આન્સર કયો થયો? ડી ઓપ્શન આનો સાચો આન્સર થયો. આકૃતિ અને સ્ટ્રક્ચર, સંકરણ બધું મગજમાં હોવું જોઈએ. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે? પાંચમા એમસીક્યુમાં ડાયબોરેનમાં બે એચ બી એચ બંધકોણ અનુક્રમે ખાલી જગ્યા છે. તો બંધકોણ માટે યાદ છે? ચલો આકૃતિ બતાવું. યાદ છે આકૃતિ? બરાબર, હમણાં જ આપણે દોરી હતી, પણ બંધકોણ ને બંધ લંબાઈ માટે સાથે યાદ, પણ બંધકોણ અને આકૃતિ હમણાં જ દોરી હતી, પણ બંધકોણ અને બંધ લંબાઈ સાથે પણ યાદ હોવી જોઈએ. આવો સવાલ આવે તો એચ બી એચ, હવે એચ બી એચ જે એક જ સમતલમાં છે, બરાબર, એ બંધકોણ છે વન ટ્વેન્ટી, પણ આ જે સમતલની બહારની સાઈડ ઉપર આવી રીતનો પાછો જે મિત્રો બંધ છે એચ બી એચ એ અથવા H B H A bond angle ninety seven છે. તો બે ઓપ્શન થયા, નાઇન્ટી સેવન અને વન ટ્વેન્ટી. હવે નાઇન્ટી સેવન ને વન ટ્વેન્ટી તમને દેખાય છે, અહીંયા બી ઓપ્શનમાં આપેલું છે, એટલે આન્સર થશે બી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. બરાબર, બંધ લંબાઈમાં બી ધ્યાન રાખજો, આ બંધ લંબાઈ એકસો ને ઓગણીસ આવે, પણ એના કરતાં આ જે છે, જે સમતલની ઉપર નીચે છે, તે બીએચ બંધ લંબાઈ વધારે છે, વન થર્ટી ફોર પીએમ છે. એવો સવાલ પણ પૂછી શકાય. ઓકે, છઠ્ઠા એમસીક્યુ ઉપર જઈએ. છઠ્ઠો એમસીક્યુ છે, ડાયબોરેન માટે ખાલી જગ્યા વિધાન ખોટું છે.
ચલો ચલો ચેક કરીએ. પહેલું વિધાન રંગહીન અત્યંત ઝેરી, સાચું છે ભાઈ, એ તો રંગવિહીન ને અત્યંત ઝેરી છે જ, વાયુ સ્વરૂપમાં જ છે. ઓક્સિજન પ્રત્યે પ્રબળ આકર્ષણ. મિત્રો આ ડાયબોરેન કહીએ એટલે ખરેખર બી એચ થ્રી ટ્વાઇસ લખાય અને આ ઇલેક્ટ્રોનની ઉણપવાળું સંયોજન છે એટલે સ્વાભાવિક છે ઇલેક્ટ્રોન દાતા સાથેના આકર્ષણ હોય તો આ વિધાન બી સાચું છે. દહન ઉષ્માનું મૂલ્ય માઇનસ બે હજાર એકસો ને પાસઠ, ખબર છે ને ઓક્સિજન સાથે બહુ ઝડપભર પ્રક્રિયા કરે, વિસ્ફોટક પ્રક્રિયા કરે ને દહન એન્થાલ્પીના વેલ્યુ આપણને યાદ હોય તો આ વેલ્યુ સાચી છે, એટલે બધા જ ઓપ્શન સાચા થયા, તો જવાબ તો ડી જ આવશે. છતાં ચેક કરવો છે. ડાયબોરેનના જલ વિભાજનથી ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. ઓક્સિજન મુક્ત થાય છે? ના મિત્રો, ડાયબોરેન જ્યારે જલ વિભાજન પામે તો ઓક્સિજન નહીં હાઇડ્રોજન મુક્ત કરે છે. સમીકરણથી તમને બતાવું, ડાયબોરેન કહું એટલે બી ટુ એસ સિક્સ થઈ, બરાબર છે, એની પાણી સાથેની પ્રક્રિયા, એચ ટુ ઓ સાથેની પ્રક્રિયા, એટલે મને બોરિક એસિડ મળશે, એચ થ્રી બીઓ થ્રી મળશે. બે બોરોન છે તો મારે અહીંયા બે બોરોન કરવા જોઈએ. ઓકે, ઓક્સિજન કેટલા થયા? ત્રણ દુ છ, એટલે ઓક્સિજન છ થયા. હાઇડ્રોજન ગણું તો અહીંયા કેટલા હાઇડ્રોજન થયા? છ. અહીંયા હાઇડ્રોજન ગણું તો મિત્રો અહીંયા છ દુ બાર ને અઢાર, એટલે સ્વાભાવિક છે સિક્સ ટાઈમ એચ ટુ મળશે. તો કયો વાયુ ઉત્પન્ન થયો? હાઇડ્રોજન, નહીં કે ઓક્સિજન. એટલે આ ડી વાળું વિધાન ખોટું છે. કયું વિધાન ખોટું છે? તો ડી વિધાન ખોટું છે. આન્સર થશે મિત્રો ડી. ચલો ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ, સાતમા નંબરના એમસીક્યુ પર જઈએ. ડાયબોરેનની કયા વાયુ સાથેની પ્રક્રિયાથી બોરેઝિન બને? આપણે બધા જાણીએ છીએ diborane B two S six એ એમોનિયા સાથે પ્રક્રિયા કરે અને એ પ્રક્રિયાથી આપણને B three N three S six, okay, આપણને બોરેઝિન મળે. એટલે એનો જવાબ શું થશે? આનો આન્સર આવશે મિત્રો બોમ્બે, બી. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. એના પછીનો એમસીક્યુ, નીચેના પૈકી કયો હાઇડ્રાઇડ લુઈસ એસિડ તરીકે વર્તે છે? લુઈસ એસિડ કોણ છે? બરાબર, તો એમોનિયા. એમોનિયા પાસે તો તમને ખબર છે કે એક્સ્ટ્રા ઇલેક્ટ્રોનની પેર છે, ઇલેક્ટ્રોન દાતા છે, એટલે સ્વાભાવિક છે લુઈસ બેઝ તરીકે વર્તવાનો. આ પણ ઓક્સિજનનો હાઇડ્રાઇડ છે, આ નાઇટ્રોજનનો હાઇડ્રાઇડ હતો, આ ઓક્સિજનનો હાઇડ્રાઇડ છે, એની પાસે તો બે ઇલેક્ટ્રોન યુગ્મ છે, તો આ પણ લુઈસ બેઝ તરીકે વર્તે છે. Okay, B two S six અને મિથેન. મિથેનમાં તો મિત્રો એનું અષ્ટક પૂર્ણ છે એટલે નથી લુઈસ એસિડ કે નથી લુઈસ બેઝ, તો આ તો જરાક પણ નહીં આવે. તો આ જ આપણો બાકી રહી ગયું. અને ડાયબોરેન હમણાં મેં લખેલું મિત્રો, એને બી એસ થ્રી રૂપે પણ દર્શાવી શકાય કે જેમાં બોરોનની સંયોજકતા કક્ષામાં છ જ ઇલેક્ટ્રોન રહેલા છે, એટલે એ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવશે અને લુઈસ એસિડ તરીકેનો ગુણધર્મ ધરાવશે. એટલે કયો હાઇડ્રાઇડ? તો મિત્રો બોરેનનો હાઇડ્રાઇડ ડાયબોરેન જે થયો એ લુઈસ એસિડ તરીકે વર્તે. આન્સર થશે સી. ચલો ત્યાર પછી નવમા એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી સૌથી વધુ ઝેરી છે, કયો ઝેરી છે? ખાલી જગ્યા. ડાયબોરેન, બોરિક એસિડ, બોરેક્સ અને બોરેઝિન. તો મિત્રો યાદ રાખજો બધા બોરોનના સંયોજનો છે, પણ એમાં ઝેરી વાયુ સ્વરૂપે અત્યંત ઝેરી કેવું હોય તો કહી શકાય કોણ છે? આ ડાયબોરેન છે, બી ટુ એસ સિક્સ, જેને આપણે હમણાં જોઈએ છીએ એ મિત્રો વધારે ઝેરી છે, એટલે આન્સર થશે એ.
અને લાસ્ટ એમસીક્યુ મિત્રો, દસમો એમસીક્યુ આપણે જોવા જઈએ છીએ, અકાર્બનિક બેન્ઝીન. અકાર્બનિક બેન્ઝીન એટલે કોણ? બોરેઝિન. એનું સૂત્ર શું છે? B three N three S six. અને B three N three S six એટલે મિત્રો જવાબ આવશે એ, કે જેનું બંધારણ એ બેન્ઝીનને મળતું આવે છે, એટલે આપણે એને એક એવું નામ આપ્યું છે કે અકાર્બનિક બેન્ઝીન. નહીં તો બેન્ઝીન તો કાર્બનિકમાં આવે, પણ અકાર્બનિક બેન્ઝીન એટલે બોરેઝિન, જેનું સૂત્ર આ છે, એટલે આન્સર થશે એ. ઓકે મિત્રો, તો મિત્રો આપણે ડાયબોરેન લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કર્યો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.